રાજકોટમાં કિયા શોરૂમ ખાતે નવી કિયા કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આધુનિક ટેકનોલોજી અને નવા ફીચર્સથી સજ્જ કિયા કાર લોન્ચ કરવામાં આવી છે. કારમાં સુરક્ષાને મહત્વ આપવામાં આવ્યું છે, જેમાં છ એરબેગ્સની સેફ્ટી સુવિધાઓ આપવામાં આવી છે. કારમાં કોઈ પણ પ્રકારની અસુવિધા વગર આરામદાયક મુસાફરી કરી શકાય તે પ્રકારની સીટિંગ વ્યવસ્થા છે. નવી કિયા કારની પ્રારંભિક કિંમત રૂપિયા દસ લાખ નવ્વાણું હજાર રાખવામાં આવી છે.
મારું નામ અવેશ છે. હું પરીન કિયામાં as a general manager work કરું છું અને લાસ્ટ વન એન્ડ હાફ યરથી પરીન કિયા સાથે જ છું અને આ અમારી સાથે અપ્રોક્સિમેટલી ફોર્થ કારનું લોન્ચ છે, જેના અંદર new Seltos, the all new સેલ્ટોસનું launch આજે આપણે અહીંયા કર્યું અને જોયું. ફીચર્સ અને ફંક્શનાલિટીની અંદર વ્હીકલનું સૌથી મોટું યુએસપી છે કે બેઝ વેરિયન્ટથી અથવા સ્ટાન્ડર્ડ વેરિયન્ટથી જ અ, આ કારની અંદર સેફ્ટી ફીચર્સમાં કોઈ જાતની કસર મૂકવામાં નથી આવેલી. બધા જ જાતના સેફ્ટી ફીચર્સ આની સાથે આવે છે. સિક્સ એરબેગ્સ છે, એબીએસ છે, ઈબીડી છે, બ્રેક આસિસ્ટ ને બધા જ કંટ્રોલ્સ આની સાથે સેફ્ટી રિલેટેડ આવેલા છે. So it is one of the tremendous car. Ninety five એમએમનું length વ્હીકલનું વધાર્યું છે, જેના કારણે લેગ રૂમ વધી ગયું છે, ગાડીની વિડ્થ વધી છે, જેનાથી શોલ્ડર રૂમ, સિટિંગ કેપેસિટી જે ફાઈવની હતી એને કમ્ફર્ટેબલ સિટિંગ એના અંદર એનહાન્સ કરી દીધું છે. દસ લાખ નવ્વાણું હજારથી એક્સ શોરૂમ પ્લેસ કરવામાં આવ્યું છે બેઝ વેરિયન્ટ એચટીઈથી. બહુ સરસ. કસ્ટમર્સ આની ઘણા ટાઈમથી વેઇટ કરી રહ્યા હતા, કેમ કે રૂમર્સ ઓલરેડી માર્કેટમાં હતા જ કે ન્યૂ સેલ્ટોસ આવી રહી છે. સો એની સાથે સાથે આ એક <clears throat> કિયાને નંબર્સમાં એડ ઓન આપશે અને વધારે સારી રીતે આ બૂસ્ટ કરશે. સૌથી પહેલે તો આ એકદમ ન્યૂ પ્લેટફોર્મ ઉપર છે. કે થ્રી પ્લેટફોર્મ આનું નામ દેવામાં આવ્યું છે, which is one of the latest technology અને મેન્યુફેક્ચરિંગ સ્ટાઇલ ઓફ કિયા, જેના અંદર હાઈ ટેન્સાઇલ સ્ટીલનો યુઝ જે પ્રિવિયસલી થતો એનાથી અત્યારે વધારી દેવામાં આવ્યો છે. મોર રિજિડ સ્ટ્રક્ચર બનાવ્યું છે અને મોર સ્પેશિયસ કાર આ બનીને આવી છે. ઓલમોસ્ટ આના અંદર બેઝ વેરિયન્ટથી લઈને ટોપ એન્ડ સુધી સેફ્ટી ફીચર્સમાં કોઈ ડિફરન્સિએશન નથી. તમને બધા જ સેફ્ટી ફીચર્સ સ્ટાન્ડર્ડ મળશે. સો દરેક ગ્રાહક માટે એક અલગ વેરિયન્ટ છે, બટ એની સાથે એની સેફ્ટીનો પૂરેપૂરો ધ્યાન રાખ્યો છે. Average depends on driver to driver અલગ હોય છે, બટ કંપની સર્ટિફાઈડ માઇલેજ હજી આની ડિક્લેર થવાની બાકી છે.